જો આપણે આમાં ખાવા ખાવા તાકો, બધા વાટકામ ખાઈને આપણે વાટલામાં ખાવા ખાતા.
આ પહેને છે ને નજર પડી હતી, પાવ વાટથી સોટી ગઈ હતી, હલતી નહીં, પણ ઉખાડીને હવે થાય 3 દાડા સાથે, એટલે હવે આપણે છે ને ધોઈ નાખવાની.
નજર માંથી ભેંસને નજર લાગે. તો આપણે નાહી ધોઈને થઈ જશે તૈયાર, થેલો બીજો લટકાવી દીધો છે, ચશ્મા બીજા લગાવી દીધા છે અને હવે આપણે જવાનું છે દુકાને. અને વાગ્યા છે 7:30 જેવું વાગ્યું છે, એટલે આપણે દુકાન જવાનું છે, કેમ કે આજે બેસતું વર્ષ છે એટલે દુકાનનું મુહૂર્ત કરવાનું છે અને તોરણ બીજું લગાવશે અને માતાજીની સાફ સફાઈને એ બધું કરશે. ચાલો, આ મનોની બધા જો ઘરનું બધું કામ કરેલા છે. હું હવે દુકાનમાં જુરો
સારું.
12 વાગ્યા બેલ પાછો આવી દઈશ.
બધું ખાવાનું હા બનશે અત્યારમાં તો કામ કરી નાખે બધું. અત્યારે મહેમાન આવશે.
એવું કોણ આવવાનું?
હવે ઘરે મળવા નહીં આવે રાયણી એટલે
ઓય હા, રામ રામ કરવા આવશે નહીં?
બધા આવશે.
હા, ત્યાં તો હું પાછો આવી દઈશ. અને કેટલા ટેટા ફોડ્યા હતા?
ખૂબ બધા પડ્યા, પણ વિડીયો ઓછો બનાવ્યો તો નતો બનાવ્યો.
એવું.
અને અમારે છે ને એક આપણે એમ કે અમુકને એવું કે રાયણીને મળવા આવે ને અમારે એવું કે મળ્યા મળીને મળવા આવે, તો તમારે બધાને શું કહે છે ને કમેન્ટ કરી દો. હેડો હવે અત્યારમાં કામ છે, ફટાફટ કરીએ, વિડીયો બનાવવાનો ટાઈમ નહીં આપણે.
અને તાર રૂવેણો નહીં થવાનું?
રૂવેણ અત્યારે નહીં રહેવાનું, હજી વલણું કરવું છે, વહાણ કરવા છે, માટલું ફગાવીને ભરવું છે, સગડી સાફ કરવી છે, ખૂબ કામ પડ્યું.
તો ચલો, બધા ઘરનું કામ મનુ નહીં કરે ને આપણે નીકળીએ. ચલો, તો આપણે હવે દુકાને પહોંચી ગયા હતા અને સાફ સફાઈ લાગી ગયા હતા. ફટાફટ સાફ સફાઈ કરી નાખા ને પાછી મુહૂર્ત કરી નાખા. જો આપણે ઘણખરી જોડીઓ બધી જતી રહી છે દિવાળીની, હવે ચાક ચાક વળજી છે. અમુક માણસો હજી નહીં લીધા. આ જે વળજી નહીં તો પહેલની છે, હજી લેવા આવ્યા નહીં. અને આ બાજુની છે એ બે કતારે લગભગ લઈ જશે ફરી. અને આ બાજુ મંદિર છે, માતાજી બે હારેલા, બધી સાફ સફાઈ કરી નાખો અને નવા ફૂલ હાર ને મસ્ત લાવીને અગરબત્તી કરી નાખો. તો આજે મુહૂર્ત લગભગ 9 વાગ્યા સુધી છે, તો આપણે ફટાફટ મુહૂર્ત કરી નાખો અને પાછા મળીએ. ચલો. અને એક વાત, અત્યારમાં સરસ મજાની બોણી થઈ ગઈ છે. આ તો એક ભાઈ આવ્યો તો અત્યારમાં કપડાં લઈ ગયો છે, કમ્પ્લીટ 500 રૂપિયા આલી ગયો છે. એટલે આપણે અત્યારનું વરસ સુધરી ગયું સરસ. અત્યારમાં વહેલી વહેલી બોણી થઈ ગઈ હતી, દુકાન ચાલુ જ કરી હતી એટલા વારમાં, એટલે સરસ દાડો જશે આપણો હાથમાં. આમ તો કોઈ ગંદકી જેવી પડી છે. તો ચલો આપણે હવે પહેલાં લેબુ ફૂલ ને એવું બધું લેતા હોય દુકાનના મુહૂર્ત માટે. તોરણ સરસ મજાનું તો અહીંયા આગળ જ મળે છે.
દર્શન આખા ફૂલ નતા. ગુલાબ મજા લાવ્યો બુડા આખો દર્શન.
લેબુ મરચાં અને તોરણ ને એવું બધું લઈને આવી જશે. તો સરસ મજાનું એવું તાજું તાજું બનાવેલું છે. તો ચલો ફટાફટ સાફ સફાઈ કરી નાખો અને પછી મુહૂર્ત કરી નાખો. તો લગભગ 8:30 જેવું થઈ ગયું છે ને બહાર આપણે તોરણ ને એવું લગાવી દીધું છે અને થોડાક ફૂલ વધ્યા છે. અને આ મંદિરની સરસ મજાની સાફ સફાઈ કરી નાખી. તાકો તો હાર પર લગાવી દીધો અને હવે ટીલાને એવું કરવાનું બાકી રાખ્યું છે. દાખો સાફ સફાઈ મસ્ત કરી નાખી છે. કેવું ડેકોરેશન લાગ્યું તો કોમેન્ટ કરજો ફટાફટ તમને. તો આપણે મુહૂર્ત બીજું કરી નાખ્યું છે અને આપણે પણ ટીલા કરી નાખ્યા છે અને માતાજીને તાકો સરસ મજાનું બધું કરી નાખ્યું છે. તો હવે પ્રસાદી એક બાકી રહી છે, તો પ્રસાદી હું લેતો આવું. ચલો તો વિડીયોમાં બન્યા રહેજો, પ્રસાદી આપણે લેતા આવીએ. ચલો.
હા, બુંદી શું ભાવ છે બુંદી?
લા સર.
બુંદી આવશે.
તો આપણે પ્રસાદ લઈને દુકાને આવી જતા, ખાલી એક પ્રસાદ હારું બાકી રહી જતો, તો સરસ મજાની પ્રસાદ પણ લાવી દીધી છે. તમને બતાવું કેવી છે સરસ મજાની. આપણો હથિયાર તો ભેળા ભેળા હોય હે, બાકી તો આના વગર આપણે કામ આગળ ના હેડે. દેખો, આપણે પ્રસાદ પણ લાવી દીધી, ક્વોલિટી બાકી જુઓ એક નંબર છે. ચલો હવે આનું ધૂપ બીજું કરી નાખીએ અને પછી મળીએ. પ્રસાદ બીજી કરી નાખીએ ને હવે આખા શોપિંગમાં ચલો માતાજીની પ્રસાદી બધાને આપી દઈએ. તો આપણે મુહૂર્ત બધું બધું થઈ ગયું છે અને સરસ મજાની બોણી પણ થઈ ગઈ છે અને હવે 10:30 જેવું થઈ ગયું છે. તો આપણે સીધા હવે ઘરે જવાનું છે અને ઘરે જઈને આપણે ભાઈબંધોને બધાને મળવા જશું. ચલો હવે નીકળીએ ઘર બાજુ. તો આપણે દુકાનેથી નીકળી જતા ને પછી આવી જાય સીધું બાઇક ધોરાવા માટે. તો આપણું કામ ચાલુ થઈ ગયું છે બાઇક ધોરાવાનું. તાકો સરસ મજાનું ભાઈ કામ કરેલા છે. તો બાઇક ધોરે રહે એટલે પાછા આપણે અહીંથી નીકળીએ. તો છે ને આપણું બાઇક ધોવરાઈને ચકાચક થઈ ગયું છે, તાકો એકદમ લાગવા મળ્યું ને નવું. તો આપણે હવે બાઇક લઈને જવાનું છે ઘર બાજુ. ચલો તો આપણે બાઇક બીજું ધોરાઈ અને આવી જશે ઘરે. અને મને પૂછા શું જમવાનું બનાવ્યું છે, શું બનાવ્યું જમવાનું મનુ?
ગોળફાઈન શાક છે અને તારી તારી મસ્ત શાક કરી છે, ભલોણું કર્યું તો આજ તો.
એ તો જી કર્યું છે ને. આ ચમ
ખાવાનું નહીં, માત્ર બનાવવાનું.
માં તો વધામણું કરવાનું
હાલ.
તો જીને ખબર એમ.
ખાવ શીખવે.
જો આપણે આમાં ખાવા ખા તાકો બધા વાટકામ ખાઈને આપણે વાટલામાં ખાવા ખાતા.
હાલો ખરું.
આ આપણું ફેવરેટ.
પપ્પા,
આમાં ખાવાથી શું શું ફાયદો થાય કોમેન્ટ કરજો બધા. એને કોઈ ખાતું હોય ને તો કોમેન્ટ કરજો.
પપ્પા, તાકો
શું બોલ, શું કહેરો છે? રબડ છે? તે શું કરે રબડની?
તમારાથી થાય.
ના, મને તો એવું ના આવડે. તો ચલો ફટાફટ આપણે ખાઈ લઈએ અને પછી મળીએ. જો મનુ કાંઈક બતાવે છે, શું છે બોલ ફટાફટ.
આ પહેને છે ને નજર પડી હતી, ભાવ વાટતી સોટી ગઈ હતી, હલતી નહીં, પણ ઉખાડીને હવે થાય 3 દાડા સાથે, એટલે હવે આપણે છે ને ધોઈ નાખવાની.
નજર માંથી ભેંસની નજર લાગે એવું. અને આ તો મોટો ગુગો હેસેરો
એને બાજુક ના, એને કોઈ બાજુક ના, એને ભેડને કોઈ બાજુક ના.
તો હે ચમ ના બાજુ? આ ગુગો ચેવડો થયો છે, આ ગુગો ચેવડો થશે?
એક મહિનો થાય ને
બીજો ગુગો આવ્યો હવે. તો જો આપણે જમવા બેસી જશે. જો જમવામાં ગાંઠિયા છે, છાશ છે સરસ મજાની, ગવારફળીનું શાક કર્યું છે અને બાજરીના રોટલા છે. તો ચલો ફટાફટ ખાઈ લઈએ આપણે.
vlog માં લાખી તો પીના ના બોલ એ તારે vlog બનાવે તો આ અમારા પીનો ભાઈને અમારા ફોન માજી માજી ફોટા પાડ પાડ કરે છે.
ના ના ભાઈ, પડ્યો નાગ નાગ પડ્યો.
આ યુટ્યુબર વાલ બે બે ફોન રાખે વાઈન ખાલી જોઈ તું ખાલી.